વિદ્વાનો એમ કહે કે જેના મુખમાં હરિનામ હોય છે એને દુનિયાથી ડરવાની જરૂર નથી. હા, રસ્તામાં કાંટાઓ હશે. આ માર્ગ છે સુરાપુરાનો, વહાં કાયર નરકા કામ નહીં. સાહેબ, અહીંયા કાયર માણસનું કામ નથી. 5 દિવસ વાહવા કરે ને એ જ 5 દિવસ પછી તમને ગાળો આપે, એવા વ્યક્તિ જિંદગીમાં ગતિ ન પામી શકે, એવા વ્યક્તિને કદી મોક્ષ ન મળે. હા, આનંદથી હરિભજન કરી લો, કારણ કે સમય મારી અને તમારી પાસે બહુ ઓછો છે સાહેબ. નથી આપણી પાસે ટાઈમ. કોઈ એમ કહે કે હું 100 વર્ષ જીવવાનો છે, ગેરંટી આપણી પાસે કોઈ પાસે નહીં, કોઈ ન કહે. અરે 100 વર્ષની વાત તો સાઈડ પર, 100 મિનિટ, અરે 100 મિનિટ સાઈડ પર, 100 સેકન્ડ, હા, અરે 100 સેકન્ડ એ બહુ કહેવાય. હા, કલ ક્યા હોગા એ કિસી કો પતા નહીં. તો મેરે ભાઈ બહેન તારી મારી છોડી અને જીવનને ધન્ય બનાવી દો. ત્રીજો સવાલ છે, ભગવાન વસુદેવ અને દેવકીના ઘરે જન્મ લીધો એની પાછળનું કારણ શું? આ કોના સવાલો છે? ઋષિ મુનિઓના. કોને કર્યા છે સવાલો? સૂત પુરાણી. ત્રીજો સવાલ કર્યો કે પ્રભુ કૃપા કરીને એ બતાવો કે ભગવાન વસુદેવ અને દેવકીના ઘરે જન્મ લીધો એનું કારણ શું? ઘણા ઘણા લોકો એમ કહે કે ભગવાન કૃષ્ણ ધરતી પર આવ્યા કોને મારવા માટે? તેમ કે શિશુપાલ દંતવક્રને મારવા માટે આવ્યા, કંસને મારવા માટે આવ્યા. હા, પણ એ વાત આપણા માનસમાં ઉતરતી નથી. ભગવાન રામ આવ્યા તેમ કે રાવણને મારવા માટે આવ્યા. રાવણને રામ મારવા માટે મારો રામ આવ્યો જ નથી સાહેબ. ભગવાન કૃષ્ણ શિશુપાલ દંતવક્રને મારવા માટે આવ્યા જ નથી, કારણ કે ભગવાન પાસે તો સર્વશક્તિ છે. ધારે તો ઉપર બેઠા બેઠા એ શિશુપાલને મારી શકતા હતા, ઉપર બેઠા બેઠા દંતવક્રને મારી શકતા હતા, ઉપર બેઠા બેઠા કંસનો વધ કરી શકતા હતા. ભગવાન રામા અવતારમાં હા રાવણને ક્યાં ઉપર બેઠા બેઠા ન મારી શકે? નહીં મેરે ભાઈ. હા, એ આવ્યા નિમિત્ત બની ગયા, એ વસ્તુ ચોક્કસ. પણ ભગવાન ધરતી પર જ્યારે જ્યારે આવે છે એના કારણો બતાવ્યા છે. વિપ્રધેનુ સુર સંત
લીન્હ મનુજ અવતાર,
નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ.
માયા
નિજ
ઈચ્છા
નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ.
વિપ્રધેનુ સુર સંત લીન્હા મનુજ અવતાર. વિપ્ર એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણની રક્ષા કરવા માટે મારો પરમાત્મા ધરતી પર આવ્યો છે. એનું એટલે ગાય. વિપ્રધેનુ ગાય, ગાયની રક્ષા કરવા માટે મારો ભગવાન આ ધરતી પર આવ્યો છે. સુર સંત, હા, સુરવીરની રક્ષા કરવા માટે. અને સંત, સંતનો અર્થ થાય છે કે જે સજ્જન વ્યક્તિ છે એની રક્ષા કરવા માટે મારો પરમાત્મા આ ધરતી પર આવ્યો છે સાહેબ.
પછી આવ્યા ને પછી ખબર પડી કે આ શિશુપાલ, દંત વક્ર અને કંસ બધાને હેરાન કરે છે, લાવ એને ખતમ કરતો જાઓ. બાકી એને મારવા માટે મારો ભગવાન આવ્યો જ નથી સાહેબ. ભગવાનના રૂપ અને રંગ અને આકારના અહીંયા દર્શન કરાવ્યા છે. ભગવાનનું કદ કેટલું છે મને તમને ખબર નથી, ભગવાનની ઊંચાઈ કેટલી છે એ તો ઈશ્વર જાણે. પણ અમારા મહાપુરુષો એમ કહે કે ભગવાન સગુણ અને નિર્ગુણની અહીંયા વ્યાખ્યા કરી છે. ભગવાનની ભક્તિ બે માર્ગ બતાવી, એના રસ્તા બતાવ્યા, સકામ અને નિષ્કામ. ભગવાનને પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ માર્ગ બતાવ્યો છે નિષ્કામ માર્ગ, જેમાં કોઈ ઈચ્છા ન હોય, જેમાં કોઈ આકાંક્ષાઓ ન હોય, છતાં પણ ભગવાનની ભક્તિ કરવી, પછી ફળ મળે કે ન મળે, બસ ઉસકો પકડ કે જકડ કે રખના. હા, આપણી તકલીફ એ છે કે પહેલા આપણે ફળ નક્કી કરીએ છીએ અને પછી આપણે ભક્તિ કરીએ છીએ. વિદ્વાનો ના પાડે, ફળની આશા રાખવાની જ નહીં. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ બોલ્યા છે ને, બહુ સુંદર બોલ્યા છે.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ મા તે સંગોત્સ્વ કર્મણિ.
ભગવાન કૃષ્ણ અર્જુનને કીધું કે અર્જુન, તને શું ફળ મળે એની તારે ચિંતા કરવાની જરૂર નથી, તું તારું કર્મ કરતો જા. કર્મ કરતા રહો, ભગવાનની ભક્તિ કરતા રહો, પછી ફળ ક્યારે મળશે એની ચિંતા જરાય કરવાની જરૂર નથી. ફળ આપનારો મારો પરમાત્મા બેઠો છે સાહેબ. કર્મ સારા કરો. પણ આપણી બધી તકલીફ શું છે ખબર છે? પેલા નક્કી કરીએ કે હે ભગવાન, આ વર્ષે મારો છોકરો બોર્ડમાં છે અને જો 90% લાવે હા તો હું ભગવાન સત્યનારાયણની katha કરીશ. 89 લાવે તોય ન કરે. આપણે 90 થી નક્કી કર્યું છે. લો નહીં મેરે ભાઈ બહેન, એસી ભક્તિ, ખોખલી ભક્તિ નથી જોતી આપણે. હા, પહેલા ભગવાન સત્યનારાયણની પૂજા કરો અને મારો ભગવાન ચોક્કસ મારા દીકરાને 90% આપશે જ અને આપે જ સાહેબ. હા, આ ભક્તિ પ્રધાન છે. પહેલા તો આપણે નક્કી કરી નાખીએ છીએ. આપણા વિસ્તારના એક બેન છે, 2-3 વર્ષ પહેલા મારી પર ફોન આવ્યો હતો, એનો છોકરો બોર્ડમાં હતો. હા, એટલે મને એમ ફોન કર્યો, મને બાપુ દીકરો બોર્ડમાં છે અને જો માતાજી કૃપા કરે ને અને જો એના 90% આવ્યા તો આપણે નવચંડી યજ્ઞ કરવાનો છે. મેં તો કીધું ભાઈ હું યજ્ઞ યજ્ઞ કરતો, હા, હું Darshanbhai ને મોકલાવીશ. સારું, મેં 90% આવે તો કેટલા ટકા આવે તો? 90 આવે તો.
એટલે બોર્ડની એક્ઝામ ગઈ, પછી રિઝલ્ટ આવ્યું, એટલે મને ખબર પડી કે દીકરો પાસ થઈ ગયો. હા, એટલે મેં ફોન કર્યો, મેં કહ્યું બેન કોંગ્રેચ્યુલેશન, તમારો સન પાસ થઈ ગયો. મને કે હા બાપુ. તો મેં કહ્યું આપણે પેલું નવચંડી યજ્ઞવાળું ક્યારે? મને કે બાપુ આપણે તો 90%ની વાત થઈ. મેં કહ્યું આવ્યા કેટલા? મને કે 89. પછી બીજે વર્ષે કોલેજમાં ફેલ થયો. બીજા વર્ષે એ ગ્રેજ્યુએટ થવા ગયો, ત્યાં એ પાછો ફોન આવ્યો, મને કે બાપુ થોડીક હવે ડાઉન થતું જાય છે. મેં કહ્યું હાવ થઈ જાય, કારણ કે માતાજી વાળું બાકી છે ને પેલું. કહેવાનો અર્થ એ મેરે ભાઈ બહેન કે પહેલા યજ્ઞ કરો માતાજીનો અને મા સરસ્વતીને પ્રાર્થના કરો, અને મા સરસ્વતી તમારા બાળક પર ચોક્કસ કૃપા કરશે, કરશે અને કરે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પૂર્ણ વિશ્વાસ, શ્રદ્ધા. માં કોઈ દી કોઈનું અધૂરું ન રાખે છે. ભગવાન કદી કોઈનું ઉધાર રાખતો નથી, પણ તકલીફ એ છે કે આપણે એને જોઈ શકતા નથી.